નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા સિત્તેર હજારની મત્તાના મુદ્દામાલ તેમના મૂળ માલિકને પરત. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને મદદનીશ police commissioner Shri B division Surat શહેર નાઓએ સારોલી પોલીસ સ્ટેશનના નાગરિકોના ગુમ થયેલ મોબાઈલ ફોન તેના મૂળ માલિકને પરત કરવા સૂચના આપેલ, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજ રોજ સારોલી પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલ હતું. જે કાર્યક્રમમાં સારોલી પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ થયેલ મોબાઈલ ફોન નંગ પાંચ, જેની કિંમત રૂપિયા સિત્તેર હજારને અરજદારો એટલે કે મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જે એન ચૌહાણ સાહેબ નાઓએ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.